ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા લોકોમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો ચલો બધા મિત્રોને જય માતાજી. તો ચલો આપણે તો નહીં ધોઈને રેડી થઈ ગયા છીએ અને હજુ કપડાં ધોવાના બાકી છે. હજી રોટલી જઈ વઘાર દઈએ, જેમને રોટલી ખાવી હતી.
હમ તો જય ચલો જયમીનને પણ ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દઈએ. જયમીન, કૃષ્ણા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
પડેકો ખાય તારો મજા. બિસ્કિટ તો હોય જાય.
અને જો જયમીન પેલા બેઠો બેઠો ડાળ ખાય છે મગની. હા, મગની ચણાની હે ને. તો જયમીન જયમીન ગુડ મોર્નિંગ, જય માતાજી. ચલો આપણે તો જવાનું છે ખેતરમાં ઘાસ કાપવા, નહીં?
હમ રોટલી વઘાર દો, ફરી જઈએ.
તો બને રહેજો બ્લોગમાં. હા, રોટલી વખતે રોટલી વઘારીને ખાઈને જઈએ, નહીં? નાસ્તો કરીને. તો ચલો પછી જઈએ, તમને બતાડીએ ખેતરમાં જઈએ, નહીં? ગાઈસ, અમે તો આવી ગયા છે ખેતરમાં સવાર સવારમાં ઘાસ કાપવા માટે, નહીં? જો કિશુ મમ્મી તૈયારી જાય છે, વાડીયું બનાવેલું નહીં બેહવાનું.
ખુલતું નથી ને તો ખાલી ખુલ્લું જ છે, ખુલ્લું
હા, તો જો તે દિવસ બતાવેલી પ્રમાણે જો આપણે તો ખેતર આવી ગયા છે. બહુ આખું ખેતર નહીં આપણે તો.
એટલે મેં આવતા નહીં.
હમ સુમિત આવીને તો પાણી પીવા મળી છે, ચકલી બંધ કરી. જો આપણે આ પત્તા રેલી કરેલી છે ખેતરમાં. ત્રણ કિલોમીટર ખેતર સેટું આપણે તો ઘેરથી.
તો જો કહીશું પપ્પા તો ઓયડી ખોલે છે નહીં. તો જો બાજુ જોડે કાકાના ખેતરમાં તુવેરો એના શું હતો
દાંતેડું પડ્યું, દાંતેડું પપ્પા મૂકી છે.
એ કોણ ઊંઘી રહ્યા? તો જો આ મોટર છે, પથરા ચોટાડે ને વાહન વાહન બધું જ છે. જો આગળ ખાવા બનાવે ને ખેતમ, બટાકા ડુંગળી બધું જ રાખે આગળ.
બટાકા, ડુંગળી,
એટલે ખેતમ કામ હોય તારે. કેટલા વાગે? નવ નહીં, હજુ નવ વાગી ગયા છે. અને અમારે તો જો ઘરનું બધું કામ બાકી, ખબર નહીં દાંતેરું કોઈ મૂક્યું હોય.
દાંતેડું દેખાતું નહીં.
એક તો લાયા છીએ પણ બીજું લેતા. તો ચલો આ ખેતરમાં પતાવેલી છે જો. અને પેલા બાજુવાળા ખેતરમાં પણ બાજરી કરી શકશું.
તો જો ખેતર તો સરસ મજા ફૂલ પણ રોપ્યા છે અને આ વેલ છે,
આ શું પેલી વેલ શું કહેવાય? અમે એ ઊભો રમીએ પેલા, શું કહેવાય?
કારો કલર થાય મસ્ત.
તો તોદેલા ભાજી હતો જો.
તો ચલો જો આ બાજુ કુબીની ભાજી એવું બધું છે, સરસ કુબીની કહેવાય.
મને તો તોદેલા નહીં આવડે. તો દહીં નાખી બનાવે નહીં.
આ બાજુ તુલસીનું છોડ મોટું થઈને છે. તો ચલો આપણે તો જઈએ ઘાસ કાપવા માટે. આ બાજુ સરસ મજાની તુવેરો છે, તો પેલી બાજુ વેન મોન હો. તો ચલો આપણે ઘાસ કાપી લઈએ, મસ્ત નહીં પૌધા. તો ચલો આપણા મોટા ખેતરમાં બાજરી પણ સરસ મજાની થઈ, તો બતાવી દો તમને.
આપણે તો ક્યારે આવી લીધું ખબર?
બહુ દાડે આવી નહીં તો છ સાત મહિના આવીને ચોમા મારી બીજા ચોમા ચોમા બીજા આવશે તારે આવી ગઈ છે મમ્મી તો.
એ તો ચોમાસામાં આવેલી. ના, ફરી ચોમાસું આવશે.
તો જો ઘાસ ને બાસ તો બહુ છે.
ઘેર જ.
પેલા ખેતરમાં પણ બહુ નાનો છે, એટલે આજે આ ખેતરમાં આવ્યા, બહુ મોટા ખેતરમાં. જો આ બાજી બાજરી કેટલી સરસ મજાની થઈ.
આ શું લીમડી
તમાકુ વાળું હોય એટલે મસ્ત ખેતર બાજરી થઈ. તો ચલો આ બાજુ જઈને આપણે કાપી લઈએ ઘાસ.
તો
જો બહુ મસ્ત ઘાસ થયો, હા સરસ મોટો મોટો.
આવી આવી ગયું ટ્રેક્ટર એટલે કાપો નાખે.
પેલી બાજુ છે, તો ચલો કાપી લઈએ આપણે, પછી મળીએ.
બાપા તો નેકરાય એવું નહીં કે અલે નેકરાયું તો હે ને કંટાળો આવે.
જો હે કેવું લાગે નહીં? એકલા બીક લાગે નહીં? બહુ છેટું બહુ છેટું ખેતર આપણું નહીં હતું.
બહુ પણ આ વાકડું બહુ હે, ઘાસ મસ્ત પણ
ચલો કાપી લઈએ ઘાસ.
ઘાસ કપાય આપણે નહીં.
ફાઇનલી આપણે તો ફાર્મમાંથી આવી ગયા છે ઘરે જમવા માટે, અને આજે બનાવ્યું છે સરસ મજાનું મગનું શાક, ખીચડી પણ બનાવી છે, અને આ બાજુ છે રોટલા બાજરીના.
મગનું શાક આજે લોટ થોડો બધો
જો તો ચલો આપણે જમી લઈએ. અને આજે કાપવાની છે કેરી પણ પાકેલી છે જો સરસ મજાની, તો કેરી પણ કાપી કાઢીએ.
આપણે તો કેરીઓ પાકી ગઈ નહીં?
હમ તો ચલો હા
ઉપર વાગોલું પાડે વાગોલો
કેરીઓ પાકી ગઈ ને ઉપરથી વાગોલો હે ને તે પાડે હે.
તો બધી આપણે ના ખાણી, હવે ખાઈ ના જ જનાવર.
લઈ જમીન તો કાઢીએ.
તો ચલો આ બાજુ કૃષ્ણ મમ્મીએ બધું વાટકમ કાઢવા માંડ્યું છે બધા માટે.
કૃષ્ણા
કૃષ્ણ તો ગઈ ગાયો, એ ગાયો રમવા ગઈ લાગે.
ગાડી ગઈ, મંદિરે ગયેલા,
એટલે નેપે તો નહીં
તાજુરો.
ખબર નહીં લેપતો નહીં લગભગ.
એ પેલી કહેતી કે એવું છે. તો ચલો આપણે ફટાફટ ખાઈ લઈએ અને કેરી પણ કાપી કાઢીએ.
હે.
ચલો તો ચલો ગાઈસ, સરસ મજાની કેરી તો પાકી કાપી કાઢી છે આપણે. તો ચલો મિક્સ બધું ખાતા થઈએ. ચલો ફેર આપણે તો આજ નવું કામ લઈ લીધેલું. જો એકદમ ચોખ્ખું કરી દીધું છે આ બાજુ ગાર્ડનની સાઈડમાં બગીચાનું. આ બાજુ અહીંયા આગળ આપણે બોયડી કાપી બાપે આ સાઈડમાં કંઈ લગાડી નાખી છે. તો જો કેવું કમ્પ્લીટ ચોખ્ખું દેખાય છે સરસ મજાનું. આ બધું બારી મેલે ડાર્ખો એવું બોરીનો, બોરી કટિંગ કરી નાખી થોડી. આ બાજુ થોડી થોડી બતાવી દઉં તમને. જોઈ તો તમાલપત્ર ચલો મસ્ત થઈ ગયું ઝાડ એનું, સરસ મજાના પાદા થયા છે તમાલપત્રના. અને આ બાજુ પણ આપણે જો ચોખ્ખું કરી દીધું વારી જોડીને એક બાજુ બહુ પાદા પડેલા તો આટલા હોડી તો આપણે લીંબી સુડી કમ્પ્લીટ સાફ કરી દીધી છે. અને લીંબુ સરસ મજાના થયા છે, બહુ જ લીંબુ આવ્યા છે. તો આજે તો આટલા હોડી સાફ કર્યું છે વારી, હવે કાલે પાણી આપી દઈશું લીંબુડીને બધે. તો ચલો ગાર્ડન પણ સાફ કરી નાખ્યું છે થોડુંક, બાકી છે થોડુંક અડધું પણ. ઘરમાં આડોના ફૂલા કેટલા બધા છે. તો ચલો જઈએ પેલી બાજુ. તો ચલો ગાર્ડન પણ રેડી થઈ ગયું છે વારી જોડીને. જો કમ્પ્લીટ ચોખ્ખું કરી દીધું છે. જમીન તો આ બાજુ રમે છે એકલો એકલો, કૃષ્ણા નથી આવી. તો ચલો હવે બ્લોક વારી લઈએ. ગાર્ડન તો રેડી થઈ ગયું છે, હવે બ્લોક એકલા વારવાનો બાકી છે તો વારી લઈએ.
ચલો ફ્રેન્ડ, આપણે આવ્યા છે ઘરે જમવા માટે. તો જો આજે છે ગોર રોટલી અને આ બાજુ છે સરસ મજાનું ભીંડાનું શાક બનાવ્યું છે કિશન મમ્મીએ. અને આ બાજુ જમીન તો બેસી ગયો. જમીન નહીં, જમીન ભૂખ લાગે.
ચલો ભાઈ, ચલો ગાઈસ, ખાવું હોય તો તમારે.
હા, તો ચલો આપણે પણ ખાઈ લઈએ સરસ મજાની રોટલી અને શાક. અને કિશુને કહી ગયા, ચલો જોઈ લઈએ. તો જો પેલી બાજુ તો કૃષ્ણ કટલરી વાળા આવ્યા છે, તે ત્યાં આગળ બધું જોવા ગયા છે. અહીં બતાવી દઉં છેટરીને તમને. તો જો ગાડીવાળા કટલરી લઈને આવ્યા છે, તો બધા ટોરું ધોવા છે, કિશન મમ્મી, જયમીન, આ પિતેશને બધા. તો ચલો આપણે ખાઈ લઈએ. એવા તો આવશે, ખાશે ભાઈ, અને આપણે ખાઈ લઈએ. ચલો ફ્રેન્ડ, આપણે તો આવી ગયા છે બપોરમાં ફામે અને જમી મમ્મીને આવ્યા છે અને ચાલુ કરી દીધું છે પાણીનું. જો આ શાકભાજીનું પાણી મૂકી દીધું ચાલુ કરીને. તો રીંગણમાં સરસ મજાના થયા છે બીજી વારના. જો રીંગણમાં મરચી મને ભીંડામાં પાણી આપી દઈએ, પેલા ગલકા થઈ ગયા છે. તો ચલો પાણી છાંટવાનું ચાલુ કરી દીધું છે. વેલો બધી બહુ છે, મરી જાય, તાપ પડે છે તે તો ફટાફટ પાણી પણ આપી દઈએ. જો સરસ મજાના ગલકા થયા છે. ચલો પાણી છોટી લઈએ. ચલો ફ્રેન્ડ, આપણે તો જમવાનો ટાઈમ થઈ ગયો છે, સાંજ થઈ ગઈ છે. અને જો આજે બનાવી છે દાળ ભાત. જો હું તો દાળ બનાવી છે, આ બાજુ છે ભાત. તો ચલો જમવું હોય તો આપણે તો બેસી ગયા છે બહાર અંજવારામ, નહીં મજા બહાર બે ખાવાનું.
આ થોડી વસ્તુ ગરમી તો
આજ ઓછી ગરમી, પવન નહીં પણ ગરમી નહીં લાગતી.
એવું એમ ને.
તમે તાની ખાવાનું ચમ
ખાજુ.
જે મેં શાકના રોટલી ખાઈ લીધી નહીં. તો ચલો આપણે ખાઈ લઈએ દાળ ભાત, ખાવા હોય તો. ચલો મિત્રો, એમને કૃષ્ણ કઈ
ગયા.
ખાવું નહીં?
નહીં ખાવું શું?
હા, તમે ખાવું મોડા ખાઈ લેજો. તો ચલો આપણે ખાઈ લઈએ.
એવો જો.
ફ્રેન્ડ, આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. જો છોકરાઓ તો કૃષ્ણા તો જાગે છે, પણ જમીન સૂઈ ગયો છે. આ બાજુ કૃષ્ણા મમ્મી પણ સૂઈ ગઈ છે નહીં. તો ચલો આપણે આજનો બ્લોગ અહીં પૂરો કરીએ. બધાને ગુડ નાઇટ, જય માતાજી. કાલના નવા બ્લોગમાં મળશું. તો ચલો કાલના નવા બ્લોગમાં મળશું. બધાને ગુડ નાઇટ, જય માતાજી.